નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. અરે માં, તમે જાણો જ છો કે થોડા દિવસોમાં અમારું બાળક આ દુનિયામાં આવવાનું છે અને આ જ સમયે આપણા ઘરે કામ કરવાવાળી નોકરાણી પોતાના ગામડે ચાલી ગઈ છે અને તે એવું કહીને ગઈ છે કે 2 મહિના પછી હું આવીશ. હવે આટલી જલ્દી બીજી કોઈ નોકરાણી પણ નહીં મળે અને તમે પણ તમારા ભાઈ પાસે અમેરિકા જઈને બેઠા છો. છાયાએ હેરાન થઈને પોતાની માને આ કહ્યું ત્યારે માએ કહ્યું, આમાં હેરાન થવાવાળી શું વાત છે? તારે કોઈ નવી નોકરાણી શોધવાની જરૂર નથી. તારી સાસુમાં છે ને, તે ક્યારે કામ આવશે? વેવાણ તો એકદમ તંદુરસ્ત છે અને એમ પણ તું તેમને દાદી બનાવવા જઈ રહી છે, એટલું તો એ તારા માટે કરી શકે ને? જ્યાં સુધી જરૂર લાગે ત્યાં સુધી કામ કરાવજે અને પછી તેમને પોતાના ઘરે મોકલી દેજે. પોતાની માની આ વાતો સાંભળીને છાયાની આંખોમાં ચમક આવી ગઈ. માં, આ તો તે ખૂબ જ સારો આઈડિયા આપ્યો મને. સાંજે જ્યારે તેનો પતિ ઘરે આવ્યો ત્યારે છાયાએ ઉદાસ હોય તેવું નાટક કરીને તેને ચા આપવા ગઈ. અરે છાયા, શું થયું? તું ઉદાસ કેમ છે? હું એ વિચારી રહી હતી કે તમારા મા અને બાપુજીને થોડા સમય માટે અહીં બોલાવી લઈએ, પરંતુ તેમાં શું થયું? પરંતુ પાછલી વખતે જે થયું હતું તેના કારણે સાસુમાં નારાજ તો નહીં હોય ને? અરે નહીં, હું મારા મા અને બાપુજીને ખૂબ જ સારી રીતે જાણું છું. આપણે જ્યારે બોલાવીશું ત્યારે તે બંને દોડતા આવી જશે. અરે સાંભળો છો, આજે રાજેશનો ફોન આવ્યો હતો. સવિતાજીએ અવાજ કરીને તેમના પતિને કહ્યું ત્યારે આનંદજીનું આ સાંભળીને ખુશીનું ઠેકાણું ના રહ્યું. અરે, આટલા દિવસો પછી? ચાલો, તેણે યાદ તો કર્યા આપણને. શું કહેતો હતો? ત્યાં બધા ઠીક તો છે ને? વાત એવી છે કે વહુની ડિલિવરીનો સમય નજીક આવી રહ્યો છે, તો તેણે આપણને બંનેને તેમના ઘરે બોલાવ્યા છે. પોતાના પુત્ર સાથે વાત કરીને સવિતાજી આજે ખૂબ જ ખુશ હતા, પરંતુ અચાનક જ સવિતાજી પાછળની વાતો યાદ કરીને એકદમ ઉદાસ થઈ ગયા. હકીકતમાં 1 વર્ષ પહેલાં સવિતાજી અને આનંદજી પોતાના પુત્ર અને વહુના ઘરે થોડા દિવસો માટે રહેવા માટે ગયા હતા. તેમની વહુ છાયા એ જાણી ચૂકી હતી કે તેમની સાસુ એકદમ સીધી સાદી છે, તો તેણે આ વાતનો ફાયદો ઉઠાવવાનું શરૂ કરી દીધું. આખો દિવસ તે ખૂબ જ વ્યસ્ત છે તેવું કહીને આખા ઘરનું કામ તે પોતાની સાસુમા જોડે કરાવતી હતી. આ જોઈને આનંદજીને સારું લાગ્યું નહીં, ત્યારે તેમણે પોતાની વહુને કહ્યું કે વહુ, તારી સાસુની ઉંમર થઈ ગઈ છે, તે થાકી જાય છે, તો થોડું કામ તું પણ કરવા લાગ. આટલું જ કહેવાની વાર હતી અને વહુએ ખૂબ જ મોટો ઝઘડો ઊભો કરી લીધો અને તેમને ખૂબ જ ખરું ખોટું સંભળાવ્યું. સવિતાજી અને આનંદજી ચૂપચાપ ઊભા રહીને આ અપમાન સહન કરતા રહ્યા અને રાજેશ પોતાની પત્નીની સામે કંઈ પણ બોલી શક્યો નહીં. સવિતાજી અને આનંદજી પોતાના આત્મસન્માનની રક્ષા માટે પોતાના ઘરે પાછા આવી ગયા. સવિતાજી પાછળની વાતોમાં ખોવાઈ ગયા હતા એટલામાં જ આનંદજી બોલ્યા, અરે સવિતા, કઈ વાતોમાં તું ખોવાઈ ગઈ? હજુ સુધી તું એ જ વિચારી રહી છે? જલ્દીથી સામાન પેક કરી દે. આનંદજીએ પોતાની પત્ની સવિતાને કહ્યું, તું તો જાણે જ છે કે રાજેશના લગ્ન થયે 5 વર્ષ થઈ ગયા છે અને કેટલા વર્ષો પછી આજે આપણા દીકરાના ઘરે ખુશી આવી રહી છે. હા ઠીક છે, હું જરા ગીતાને કહી આવું છું કે આપણે થોડા સમય માટે પોતાના દીકરાને ઘરે જઈ રહ્યા છીએ. હકીકતમાં આનંદજી અને સવિતાજીએ પોતાના ઘરનો થોડો ભાગ ભાડે આપ્યો હતો, જ્યાં ગીતા અને પંકજ પોતાના વહાલા દીકરા ભોલુ સાથે રહેતા હતા. તે બંને ઘરે રહીને જ ટિફિન સર્વિસનું કામ કરતા હતા. બાજુમાં જ ગર્લ્સ હોસ્ટેલ હતી એટલે તેમનો ધંધો પણ સારો ચાલતો હતો. થોડા વર્ષોમાં જ ગીતા અને સવિતાજીનો એકબીજાની સાથે ખૂબ જ લગાવ થઈ ગયો હતો. ગીતાના દીકરા ભોલુને પોતાની સગી દાદી કરતાં પણ વધારે પ્રેમ સવિતાજી આપતા હતા. અરે ગીતા, ઓ ગીતા, સવિતાજીએ બૂમ પાડી. હા આંટીજી. ગીતા રસોડામાંથી બહાર આવી. અરે ગીતા, એક ખુશખબર છે, હું જલ્દી જ દાદી બનવાની છું. અરે વાહ આંટીજી, આ તો ખૂબ જ આનંદની વાત છે. સવિતાજીની ખુશીમાં સામેલ થઈને ગીતા બોલી. હા ગીતા, મારા દીકરાએ અમને પૂરા 6 મહિના માટેની તૈયારી કરીને આવવા માટે કહ્યું છે. હજુ તો બધું જ પેકિંગ કરવાનું બાકી છે. તું તારું ટિફિનનું કામ પતાવીને મારી મદદ કરવા માટે આવી જજે, સવિતાજી બોલ્યા. એટલામાં જ પંકજનો અવાજ આવ્યો, ગીતા, ટિફિનનું કામ હું સંભાળી લઈશ, તું જા અને આંટીની મદદ કર. ગીતાએ સવિતાજીની પેકિંગ કરવામાં મદદ કરી અને સવિતાજી સાથે મળીને તેમની વહુ માટે ગુંદરના લાડુ પણ બનાવી લીધા. જતા પહેલાં રસ્તામાં ભૂખ લાગે તેના માટે એક ટિફિન પણ પેક કરીને તેમને આપી દીધું. બપોરની ટ્રેનથી તે બંને પોતાના દીકરાના ઘરે જવા માટે રવાના થઈ ગયા. બીજી બાજુ રાજેશ તેમને સ્ટેશન પરથી લઈને પોતાની ગાડીમાં બેસાડીને ઘરે લઈ ગયો. જ્યારે તે ઘરે પહોંચ્યા ત્યારે પોતાની વહુને મળીને સવિતાજી અને આનંદજીએ બધા જ મનભેદ ભૂલીને તેમને ઘણા બધા આશીર્વાદ આપ્યા. સવિતાજીએ ઘરે પહોંચીને જ ઘરના બધા કામોની જવાબદારી લઈ લીધી. આખું ઘર જે કામવાળી બાઈની ગેરહાજરીમાં વિખેરાઈ ગયેલું પડ્યું હતું તેને સવિતાજીએ આવીને જ ખૂબ જ કુશળતાપૂર્વક વ્યવસ્થિત રીતે ગોઠવી દીધું.
તેમણે દરરોજે પોતાની વહુને પચી જાય તેવું અને પૌષ્ટિક ભોજન બનાવીને ખવડાવ્યું. વહુની વાતોમાં હવે મીઠાશ આવી ગઈ હોય તેવું લાગતું હતું. તે આખો દિવસ માજી માજી કહીને પોતાના બધા જ કામ પોતાની સાસુ જોડે કરાવી લેતી હતી. નિયત સમયે છાયાએ એક દીકરીને જન્મ આપ્યો. દાદા દાદી એકદમ ખુશ થઈ ગયા હતા. અરે, આ તો એકદમ મારા પર જ ગઈ છે, સવિતાજી પોતાની પૌત્રીને જોઈને બોલ્યા. અરે નહીં, મારી પૌત્રીનો ચહેરો તો એકદમ મારા જેવો જ છે. અરે, આણે તો મને પલાળી દીધો, આનંદજી દીકરીને સવિતાજીને આપતા બોલ્યા. બધા જ લોકો તે સમયે હસવા લાગ્યા. દીકરીના જન્મ બાદ સવિતાજીએ પોતાની વહુની ખૂબ જ સેવા કરી. બાળકીની સંભાળ રાખવી, રસોડાનું કામ કરવું અને પોતાની વહુ માટે અલગથી જમવાનું બનાવવાનું. સવિતાજીની ઉંમર થઈ ચૂકી હતી, તે છતાં પણ પોતાની વહુને કોઈ પણ તકલીફ ના પડે એ વિચારીને તે આખો દિવસ સેવામાં હાજર રહેતી હતી. તેમના ઘૂંટણમાં પણ ખૂબ જ દુખાવો રહેતો હતો, તે છતાં પણ સવિતાજી ઘરના બધા જ કામ ખૂબ જ કુશળતાપૂર્વક કરતા હતા. આનંદજી પણ ઘરના ઘણા કામોમાં તેમને મદદ કરતા. જોત જોતામાં 2 મહિના વીતી ગયા. દીકરીને લાડ અને પ્રેમ આપવામાં સવિતાજી અને આનંદજીનો સમય કેવી રીતે પસાર થઈ જતો તે ખબર જ નહોતી પડતી. ધીરે ધીરે તે નાની બાળકીને પણ પોતાના દાદા દાદીના હાથની ઓળખાણ થઈ ગઈ. આ વાત તેમની વહુ છાયાને ખૂબ જ ખટકવા લાગી. થોડા દિવસ પછી છાયાની કામવાળી બાઈ પણ પોતાના ગામડેથી પાછી આવી ગઈ. સવિતાજીએ ના પાડી હોવા છતાં પણ તેણે એ દલીલ કરીને તે કામવાળીને પાછી બોલાવી લીધી કે માજી આખો દિવસ કામ કરીને અને મારી દીકરીની સંભાળ રાખીને થાકી જાય છે. એક દિવસ સવિતાજી જ્યારે ચમચીથી નાની દીકરીને દૂધ પીવડાવી રહી હતી ત્યારે તે દીકરીએ થોડી ખાંસી ખાઈને ઉલટી કરી દીધી. બસ ફરી જોવાનું શું હતું? છાયાને તો જાણે પોતાની સાસુ પર ગુસ્સો કરવા માટેનું બહાનું મળી ગયું. છાયા અને રાજેશે પોતાની દીકરીની બધી જ જવાબદારી તે નોકરાણીને આપી દીધી, પરંતુ સવિતાજીનો મોહ તો તે નાની બાળકીમાં જ અટકેલો હતો. એટલે જ મમતાને વશ થઈને તે ક્યારેક તે નાની દીકરીને પોતાના હાથમાં લેતી હતી. એક દિવસ જ્યારે તે બંને દીકરો અને વહુ બહાર ગયા ત્યારે તે પોતાની નાની દીકરીને તે નોકરાણીને સોંપીને ગયા હતા. નાની દીકરી ખૂબ જ રડી રહી હતી. નોકરાણી તેને ચૂપ કરવા માટેનો પ્રયત્ન કરી રહી હતી, પરંતુ દીકરીનું રડવાનું બંધ નહોતું થઈ રહ્યું. સવિતાજીથી દીકરીનું રડવાનું જોઈ શકાયું નહીં અને નોકરાણીના હાથમાંથી નાની દીકરીને લઈ લીધી અને તેની નાભી પર હિંગ લગાવવા લાગ્યા. ત્યારે દીકરી ચૂપ થઈ ગઈ અને પોતાની દાદીના હાથનો સ્પર્શ થયો એટલે તે હસવા લાગી. જ્યારે થોડીવાર પછી તેમનો દીકરો અને વહુ ઘરે પાછા આવ્યા ત્યારે તે નોકરાણીએ તેમની વહુની કાન ભંભેરણી કરી. મેડમ, જ્યારે મારી જરૂર નહોતી તો પછી મને કામ પર શું કરવા રાખી? તમારા સાસુ અને સસરા તો મને આ બાળકીને અડવા પણ નથી દેતા. હવે હું તમારા ઘરે કામ નહીં કરું. બંને પતિ પત્ની સવિતાજી પર વરસી પડ્યા અને નોકરાણીને મનાવવા લાગ્યા.
સવિતાજી અને આનંદજી તેમના અપમાનને સહન કરતા જ રહી ગયા અને તે કરતા પણ શું? તે બાળકીના મોહ માટે પોતાના દીકરા અને વહુનું ઘર પણ છોડીને નહોતા જઈ શકતા. સવિતાજી પોતાના રૂમમાં જઈને રડવા લાગ્યા. વહુ તો પારકા ઘરેથી આવી હતી, પરંતુ દીકરો તો આપણો પોતાનો છે ને. હવે તો મને તેને પોતાનો દીકરો કહેતા પણ શરમ આવે છે. હવે તો એવી હાલત થઈ ગઈ હતી કે આખો દિવસ તે નોકરાણી બાળકીની સંભાળ રાખતી હતી અને તે વહુ પોતાની મા સાથે આખો દિવસ ફોન પર વાતો કરતી રહેતી હતી અને સવિતાજીના માથે રસોડાની બધી જ જવાબદારી આવી ગઈ હતી. ત્યાં સુધી કે તે નોકરાણીનું જમવાનું પણ સવિતાજીએ જ બનાવવું પડતું હતું. આનંદજી પોતાની પત્નીની આવી હાલત જોઈને મનમાં ને મનમાં દુઃખી થઈ રહ્યા હતા. એક દિવસ છાયાએ પોતાની સાસુમાને કહ્યું, મમ્મી, આજે મારી કેટલીક બહેનપણીઓ ઘરે આવી રહી છે. તેમના માટે થોડા નાસ્તાની વ્યવસ્થા કરી રાખજો તથા ચા અને કોફી પણ બનાવી દેજો. સાંજે જ્યારે પોતાની વહુની બહેનપણીઓ ઘરે આવી ત્યારે આદર સાથે સવિતાજીએ તેમને સોફા પર બેસાડી પોતાના હાથથી બનાવેલા સ્વાદિષ્ટ નાસ્તા ખવડાવ્યા. તેમની ખૂબ જ આગતા સ્વાગતા કરી અને રસોડામાં જઈને વાસણ સાફ કરવા લાગ્યા. પરંતુ અચાનક તેઓએ જે સાંભળ્યું તેના પર તેઓ વિશ્વાસ કરી શક્યા નહીં. પોતાની વહુની બહેનપણીઓ તેમને કહી રહી હતી કે છાયા, તને તો ખૂબ જ સારી કામવાળી બાઈ મળી ગઈ છે. આટલું સ્વાદિષ્ટ જમવાનું બનાવે છે. તે કેટલો પગાર લે છે? અમારા માટે પણ આવી કામવાળી શોધી આપ. આ સાંભળીને છાયા હસવા લાગી, પરંતુ તે એટલું પણ ન કહી શકી કે આ નોકરાણી નહીં પરંતુ મારી સાસુમાં છે. થોડીવાર પછી સવિતાજી પોતાના હાથ ધોઈને અંદર આવ્યા અને બધાની સાથે બેસી ગયા. પોતાની વહુની બહેનપણીઓ તેમને જોવા લાગી ત્યારે સવિતાજી બોલ્યા કે તમારી જાણકારી માટે હું એ જણાવી દઉં કે હું કોઈ નોકરાણી નથી, પરંતુ તમારી બહેનપણીની સાસુ છું. તમારી બહેનપણીએ તમને ના જણાવ્યું એટલે મેં વિચાર્યું કે હું જણાવી દઉં. આ સાંભળીને બધી જ બહેનપણીઓ અચંબામાં પડી ગઈ અને આશ્ચર્ય સાથે તે છાયા તરફ જોવા લાગી. પછી સવિતાજી બોલ્યા કે વહુ, હું જાણું છું કે ઘરમાં નોકરાણી રાખવી તે તારા માટે સ્ટેટસ સિમ્બોલ હશે, પરંતુ પોતાની સાસુને જ નોકરાણી બનાવી દેવી તે ક્યાંનું સ્ટેટસ છે? આ સાંભળીને વહુ કંઈ પણ બોલી શકી નહીં. તે સમયે તો તે ચૂપ રહી, પરંતુ પોતાની બહેનપણીઓના ગયા બાદ તેણે ખૂબ જ મોટો ઝઘડો શરૂ કરી દીધો. મા અને પિતાજી માટે હેરાન કરવાવાળી વાત એ હતી કે તેમનો પોતાનો દીકરો તેમના પક્ષમાં નહોતો બોલી શકતો. મા, આટલી નાની વાત પર આટલો મોટો હંગામો કરવાની ક્યાં જરૂર હતી? રાજેશ બોલ્યો. ત્યારે આનંદજી, જે આજ સુધી પોતાના સંતાનોના મોહમાં પોતાનું મોં બંધ કરીને બેઠા હતા, તે આજે પોતાની ધીરજ ખોઈ બેઠા. નાની વાત?
તારી માને અહીં નોકરાણી બનાવીને રાખી મૂકવામાં આવી છે અને તને આ નાની વાત લાગે છે? માફ કરજે દીકરા, આજ સુધી અમે બધું જ ચૂપચાપ સહન કરી રહ્યા હતા, પરંતુ હવે પાણી માથાની ઉપર જઈ ચૂક્યું છે. હવે અમે આ ઘરમાં એક મિનિટ માટે પણ રોકાયા તો આ મારી પત્નીનું અપમાન હશે. આવું કહ્યા બાદ આનંદજી પોતાની પત્ની સાથે સામાન પેક કરવા લાગ્યા. નાની દીકરીનો પ્રેમ તેમને અહીં રોકી ના લે તે વિચારીને તે દૂરથી જ ઘર છોડીને નીકળી ગયા. જે વહુની તેમણે આટલો સમય સેવા કરી હતી તે વહુએ તેમને અપમાનિત કરીને ઘરમાંથી રવાના કરી દીધા અને પોતાના દીકરાએ પણ તેમને રોક્યા નહીં. આનંદજી અને સવિતાજી પહેલી ટ્રેન પકડીને પોતાના ઘરે પાછા આવી ગયા. તેમને રહી રહીને એક જ સવાલ પરેશાન કરી રહ્યો હતો કે ઘડપણના આ પડાવમાં જ્યારે સૌથી વધારે પોતાના સંતાનોની જરૂર હોય છે ત્યારે તેઓ એકલા કેવી રીતે જીવન જીવી શકશે? મહિને જે ભાડું આવતું હતું તેના સિવાય તેમની પાસે આવકનું કોઈ પણ સાધન નહોતું અને તેમણે પોતાની પાસે ભેગી કરેલી બધી જ મૂડી પોતાના દીકરાના ભણતર અને તેને સેટલ કરવા પાછળ ખર્ચ કરી દીધી હતી. આનંદજીને આ બધી વાતો ખૂબ જ દુઃખ પહોંચાડી રહી હતી. ઘરે પહોંચીને જ્યારે તેમણે ઘંટડી વગાડી ત્યારે ગીતા અને પંકજ બહાર આવે તે પહેલાં જ ભોલું બહાર આવી ગયો. અરે દાદા દાદી, તમે આવી ગયા? તમે ક્યાં ગયા હતા અમને છોડીને? ગીતાએ જ્યારે દરવાજો ખોલ્યો ત્યારે તે બંને ભોલુને ભેટી પડ્યા. બીજી બાજુ તેમને જોઈને ગીતાના ચહેરા ઉપર ખુશી અને હેરાની એ બંનેનો મિશ્ર ભાવ દેખાઈ રહ્યો હતો. તે એ સમજી નહોતી રહી કે અંકલ અને આંટીજી તો 6 મહિનાનું કહીને ગયા હતા, પરંતુ તે આટલા જલ્દી પાછા કેમ આવી ગયા, એ પણ બધો જ સામાન લઈને? પરંતુ તેઓ અંકલ આંટી બંનેના ચહેરાના ભાવને જોઈને બધી વાત સમજી ગયા. અંકલ આંટી, હાથમાં ધોઈને તમે ફ્રેશ થઈ જાઓ, હું તમારા માટે ચા અને નાસ્તો બનાવીને લઈ આવું છું. પોતાના ઘરે આવીને તેમને ખૂબ જ સંતોષ થઈ રહ્યો હતો, પરંતુ આનંદજીના દિમાગમાં રહી રહીને એ બધી વાતો ગુંજી રહી હતી. જેવો જ તેમણે પોતાની રૂમમાં પગ મૂક્યો કે અચાનક જ તેમના હૃદયમાં દર્દ થવાનું શરૂ થયું. સવિતાજી તેમને સંભાળે તે પહેલાં જ તેઓ નીચે પડી ગયા. સવિતાજીની બૂમ સાંભળીને ગીતા અને પંકજ પણ ત્યાં આવી ગયા, પરંતુ ત્યાં સુધી આનંદજીના શરીરમાંથી પ્રાણ નીકળી ચૂક્યા હતા. સવિતાજી પર તો જાણે દુઃખોનો પહાડ તૂટી પડ્યો. ગીતા અને પંકજે તેમને જેમ તેમ કરીને સંભાળ્યા. તેમના દીકરા અને વહુને આ ખબર આપવામાં આવી ત્યારે તેઓ અંતિમ સંસ્કારની વિધિની ફોર્માલિટી કરીને પોતાના ઘરે ચાલ્યા ગયા. પોતાની માનો હાલચાલ જાણવા માટેની પણ જહેમત તેમણે ઉઠાવી નહીં, પરંતુ તેમના ભાડુઆતે તેમને દરેક સમય પર સહારો આપ્યો. ધીરે ધીરે સમય પસાર થઈ રહ્યો હતો અને સવિતાજીની હાલત પણ હવે સામાન્ય થઈ રહી હતી. એક દિવસે ગીતા અને પંકજનો દીકરો ભોલુ બીમાર પડી ગયો ત્યારે તેને આખો દિવસ હોસ્પિટલમાં એડમિટ કરવો પડ્યો. સવિતાજીને એમ પણ રસોઈ બનાવવાનો શોખ હતો, ત્યારે એ ગીતાની ગેરહાજરીમાં સવિતાજીએ ટિફિનનું બધું કામ સંભાળી લીધું. બધા જ ગ્રાહકોને તેમનું જમવાનું ખૂબ જ પસંદ આવ્યું અને હોસ્ટેલની બધી જ છોકરીઓ તેમની બનાવેલી રસોઈની દીવાની થઈ ગઈ.
તે સમયે અચાનક સવિતાજીને એ જાણવા મળ્યું કે તેમના ભાડુઆત પંકજ અને ગીતાએ હવે પોતાનું મકાન ખરીદી લીધું છે અને ત્યાં જ તે બંને પોતાનું રેસ્ટોરન્ટ ખોલવાના છે. હકીકતમાં તેમણે આ મકાન 2 મહિના પહેલાં જ ખરીદી લીધું હતું, પરંતુ અંકલના ગુજરી ગયા બાદ તેઓ આંટીને એકલા છોડવા માગતા નહોતા. એટલા માટે આંટીની સંભાળ રાખવા માટે તેમણે પોતાના નવા ઘરનો ગૃહ પ્રવેશ થોડા સમય માટે ટાળી દીધો હતો. આ વાત સાંભળીને સવિતાજી ભાવ વિભોર થઈ ગયા અને પોતાને સંભાળીને તેઓ ગીતા પાસે ગયા અને તેને ખૂબ જ શુભેચ્છાઓ આપી પોતાના ગળે લગાવી લીધી. દીકરા, મારી એટલી પણ સંભાળ ના રાખો કે હું તમને અહીંથી જવા જ ના દઉં. સવિતાજીએ ગીતાને એ આશ્વાસન આપ્યું કે તે હવે એકદમ ઠીક છે. બધી તૈયારીઓ કરીને તેમને ખૂબ જ ભારે મનથી વિદાય આપી. હવે સવિતાજી એકદમ એકલા થઈ ગયા હતા અને સાથે જ ભાડામાંથી જે આવક આવતી હતી તે પણ હવે બંધ થઈ ગઈ. હવે આ ઉંમરમાં પોતાનું ગુજરાન હું કેવી રીતે ચલાવીશ? જે દીકરાની પાછળ અમે પોતાની બધી જ મૂડી ખર્ચ કરી દીધી તે દીકરાએ જ ઘડપણમાં મને, આવું વિચારતા જ તેમની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. હવે આગળની જિંદગી કેવી રીતે પસાર થશે તે વિચાર કરીને તે ખૂબ જ દુઃખી થઈ રહ્યા હતા. એટલામાં જ ઘંટડી વાગી. તેમણે જોયું તો હોસ્ટેલની કેટલીક છોકરીઓ બહાર ઊભી હતી. સવિતાજી પાસે આવીને તેઓ ટિફિન સર્વિસ માટે આગ્રહ કરવા લાગી, આંટી, તમારા હાથની રસોઈ ખૂબ જ લાજવાબ હોય છે, મહેરબાની કરીને તમે ટિફિન સર્વિસ શરૂ કરો ને. આ સાંભળીને સવિતાજી વિચારમાં પડી ગયા. અંદર આવીને પોતાના પતિની તસવીર સામે ઊભા રહીને તે બોલ્યા, આ કેવી રીતે સંભવ છે? આ ઉંમરમાં હું નવું કામ કેવી રીતે શરૂ કરીશ? પરંતુ એમાં શું છે? આવું વિચારતા વિચારતા તેમની આંખોમાં ચમક આવી ગઈ. મનમાં ને મનમાં તેમણે પોતાના જીવનને નવી દિશા આપવાનો નિર્ણય લઈ લીધો. ગીતા અને પંકજનું ઘર થોડું જ દૂર હતું. ગીતાને ફોન કરીને તેમણે પોતાના ઘરે મળવા માટે બોલાવી અને ટિફિન સર્વિસ શરૂ કરવામાં તેની મદદ માંગી. 2 જ દિવસમાં ગીતાની મદદથી સવિતાજીએ પોતાનું કામ શરૂ કરી દીધું અને પોતાની મદદ કરવા માટે તેમણે 2 છોકરીઓ પણ રાખી લીધી, જે આખો દિવસ ભાગદોડનું કામ સંભાળતી હતી. થોડા દિવસોમાં જ સારી આવક થવા લાગી. હોસ્ટેલની કેટલીક છોકરીઓને સવિતાજી સાથે એટલો બધો લગાવ થઈ ગયો હતો કે તેમના ઘરે તે ભાડે રહેવા લાગી. હવે સવિતાજીનું એકલાપણું એકદમ દૂર થઈ ગયું હતું. એક દિવસ કેટલીક છોકરીઓએ સવિતાજીની રસોઈના વખાણ કરતો તેમનો એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂકી દીધો. જોત જોતામાં તેમનો આ વિડીયો આગની જેમ ચારે બાજુ ફેલાઈ ગયો અને સવિતાજીએ બનાવેલી રસોઈની ચર્ચા દૂર દૂર સુધી થવા લાગી. હવે તો તેમનું કામ વધી ગયું. બીજી બાજુ તેમની વહુએ જ્યારે આ વિડીયો જોયો ત્યારે તેની હાલત એવી થઈ ગઈ કે કાપીએ તો લોહી પણ ના નીકળે.
અને તે વિડીયો તરત જ રાજેશને દેખાડતા તે બોલી, જુઓ, તમારા માની રસોઈની ચર્ચા હવે તો આખા દેશમાં થવા લાગી છે. તે કેટલું કમાતી હશે? બાપરે બાપ, તમારી નોકરીની આવકથી તો આપણા ઘરનું ગુજરાન ખૂબ જ મુશ્કેલીથી ચાલે છે. પોતાની મા પાસેથી થોડી મદદ માંગી લો. તેમનું કામ એટલું બધું સારું ચાલી રહ્યું છે તો ચાલો ને આપણે એમની પાસે જઈને જ રહીએ. અને એમ પણ તમારા પિતાજી હવે નથી રહ્યા તો માને પણ એકલાપણું લાગતું હશે ને? આ બધું જોઈને રાજેશની હેરાનીનું કોઈ ઠેકાણું ના રહ્યું. પોતાની પત્નીની વાત માનીને રાજેશે પોતાની મા પાસે જવાની યોજના બનાવી. બીજા દિવસે સવારે તે બંને પોતાની નાની દીકરી સાથે સવિતાજીના ઘરે પહોંચી ગયા. ત્યાંનું દ્રશ્ય જોઈને વહુની આંખો તો ફાટી જ ગઈ. ત્યાં તો જાણે મેળો ભરાયેલો હતો. ચારે બાજુ ચહેલ પહેલ હતી. મીડિયાવાળા માજીનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા હતા. આ જોઈને બંને પતિ પત્ની થોડા સમય માટે દૂર જઈને ઊભા રહી ગયા. પોતાના ઘરમાં જ આજે તેઓ અજાણ્યા હોય તેવું મહેસૂસ કરી રહ્યા હતા. સવિતાજીએ તો તેમને પહેલેથી જ જોઈ લીધા હતા, પરંતુ તે છતાં તેમને નજરઅંદાજ કરીને તે પોતાના કામમાં જ લાગેલા રહ્યા. જ્યારે ભીડ ઓછી થઈ ત્યારે તે બંને સવિતાજીના પાસે જઈને તેમના પગમાં પડી ગયા. સવિતાજીએ તેમના ચહેરા પર કોઈ પણ ભાવ બતાવ્યા વગર તેમને આશીર્વાદ આપ્યા. પોતાની પૌત્રીને આટલા બધા દિવસો બાદ જોઈને તેને ખૂબ જ વહાલ કર્યો અને પાછા તેઓ પોતાના કામમાં લાગી ગયા. એટલામાં જ રાજેશે કહ્યું, માં, અમને માફ કરી દો. અમારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે. આજથી અમે તમારી જોડે રહેવા માંગીએ છીએ. સવિતાજીએ ત્યારે ત્રાસી નજરોથી તેમને જોતા કહ્યું, ભલે, પણ હું તમારી સાથે રહેવા નથી માંગતી. આ ઘડપણમાં હું ઇજ્જત સાથે રહેવા માગું છું, કોઈના ઘરની કામવાળી બાઈ બનીને નહીં. હવે આ બધા જ મારો પરિવાર છે. પરંતુ માં, આ ઘર પર પણ અમારો થોડો હક છે. વહુ છાયાએ કહ્યું, હક તો તમારો એ દિવસે જ ખતમ થઈ ગયો હતો જે દિવસે હું અને તારા બાપુજી તમારા ઘરેથી અપમાનિત થઈને નીકળ્યા હતા. તમે દૂરથી આવ્યા છો, તમને ભૂખ લાગી હશે, થોડું જમીને જજો. રસ્તા માટે પણ તમારા માટે હું ટિફિન પેક કરાવી દઉં છું. આવું કહ્યા બાદ સવિતાજી પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. આજે તેમના ચહેરા ઉપર સંતુષ્ટિનો ભાવ અને ગર્વભરી મુસ્કુરાહટ હતી. હવે સવિતાજી ખૂબ જ આનંદથી જીવન જીવવા લાગ્યા. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.